Navsari ના ગણદેવી રોડ ખાતે આવેલા બીઆર ફાર્મ ખાતે આજે કેન્દ્રીય જલ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને ગુજરાત કેમિકલ પોર્ટ લિમિટેડ દહેજના સહયોગથી આરોગ્ય ક્ષેત્રે 160 લાખ અને શિક્ષણ ક્ષેત્રે 38 લાખના સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Navsari ના ગણદેવી રોડ સ્થિત બીઆર ફાર્મ ખાતે ગુજરાત કેમિકલ પોર્ટ લિમિટેડ દહેજના સહયોગથી Navsari ના સાંસદ અને ભારત સરકારના જલ શક્તિ મંત્રાલય મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને તથા આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસના રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં Navsari જિલ્લામાં આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે વિવિધ પ્રકલ્પોનો લોકાર્પણ સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ભારત સરકારના કેબિનેટ મંત્રી સી આર પાટીલે અધ્યક્ષ સ્થાનેથી પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે જલ શક્તિ મંત્રાલયનું કામ ખૂબ મોટું છે, જેમાં આપ સૌનો સાથ સહકારની જરૂર છે. ગુજરાત કેમિકલ પોર્ટ લિમિટેડના સીએસઆર ફંડ થકી વિવિધ જરૂરિયાતમંદ બાબતોમાં સામાજિક ઉત્થાનમાં મદદરૂપ બન્યા છે. કોરોના કાળમાં પણ જ્યારે ઇન્ડસ્ટ્રી બંધ હતી ત્યારે કંપનીએ સ્વયં નાગરિકોને અનાજ પહોંચાડવામાં મદદ કરી હતી, જેથી કંપનીને અભિનંદન પાઠવ્યા હતા. તો કંપની દ્વારા Navsari ખાતે એક હોસ્પિટલનું પણ નિર્માણ કરવામાં આવે તેમ જણાવી કંપનીને હજુ પણ મદદરૂપ થવા વિનંતી કરી હતી.
આજે ભારત સરકારના કેબિનેટ મંત્રી મુરબ્બી શ્રી સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને Navsari ની અંદર સીઆરએસની જે ગ્રાન્ટ કહી શકાય, એ ગ્રાન્ટને કઈ રીતે વાપરી શકાય આપણે બધાએ જોયું. એ ચાહે શિક્ષણ ક્ષેત્ર હોય, ચાહે મેડિકલ ક્ષેત્ર હોય, તમામ ક્ષેત્રે આ Navsari ની કંપનીઓ જે પહોંચી વળે છે અને આદિવાસી વિસ્તારોમાં પણ પહોંચી વળે છે. હું ખાસ કરીને કહું તો માંડવીથી આવું છું. મારા માંડવી વિસ્તારની અંદર આંખની જે હોસ્પિટલ છે, ખૂબ મોટી હોસ્પિટલ બનાવી છે. અત્યારે ડૉક્ટર ઉદયે કહ્યું કે અમે નાના પાયેથી શરૂઆત કરેલી ને આજે ખૂબ મોટા પાયે ઓક્ટોબરમાં એનું ઉદ્ઘાટન થશે અને હું માનું ત્યાં સુધી ગુજરાતના મોટાભાગના લોકોને આંખની સારવાર ત્યાં મળી રહેશે. અને આ જે સીઆરએસની ગ્રાન્ટમાંથી જે આપવામાં આવ્યું છે, તમામ કંપનીઓનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Bureau report, NTC News, Navsari.